lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપણે કોણે શું કરવું, શું ન કરવું. તારીખ બાર ત્રણ બે હજાર પચીસને બુધવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ મા દુર્ગાના આશીર્વાદ લેવા અને પોતાના અધૂરા કામો પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે લીલા વસ્ત્ર ધારણ નહીં કરતા. વૃષભ. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે લીલા કલરની સાડી અથવા ચુંદડી માં લક્ષ્મીના મંદિરે ચડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે બહારનું ભોજન કરવું નહીં. મિથુન. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરની પૂજામાં ઘંટડી વગાડવી નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે મા દુર્ગાની આરાધના કરવી જોઈએ. લીલા શાકભાજી અથવા ફળફળાદી દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વધારે પડતું મીઠું, નમક ખાવું નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે દુર્ગા સપ્તશતીનો પાઠ કરવો જોઈએ અને પોતાના કુળદેવીના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારા પોતાના પૈસા વ્યાજે આપવા નહીં. કન્યા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે પોતાની જૂની ઉઘરાણી વસૂલ કરવાની તૈયારી કરવી જોઈએ ને આજે નવી ઉધારી આપવી પણ નહીં. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈના પણ કામમાં દખલગીરી કરતા નહીં. તુલા. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે પક્ષીઓને ચણમાં લીલા મગ નાખવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, પોતાના સહકર્મીનું અપમાન નહીં કરતા. વૃશ્ચિક. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે ખાસ માં દુર્ગાની આરાધના કરવી જોઈએ અને મા દુર્ગાને કોઈક મીઠો પ્રસાદ અવશ્ય ચડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં લોબાન ગુગળના ધુમાડા કરવા નહીં. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે પોતાની બહેન બેટીઓની સેવા કરવી જોઈએ, એમને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, ઉતાવળમાં કોઈ પણ મોટો નિર્ણય કરવો નહીં. મકર. મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે ગણપતિને બુંદીના લાડુ ચડાવવા જોઈએ અને દુર્વા અવશ્ય ચડાવજો. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં સાસુ, દેરાણી, જેઠાણી, નણંદ કોઈની પણ સાથે ઝઘડો કરવો નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કહ્યું? કુંભ રાશિવાળાએ આજે માટીના વાસણમાં થોડાક મશરૂમ ભરીને આ મશરૂમ મંદિરમાં દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? આજે કોઈની પણ સાથે ખોટું વર્તન કરતા નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવાનું? મીન રાશિવાળાએ આજે પોતાના હાથમાં લીધેલું કામ પૂર્ણ કરવાનું છે. શું નથી કરવાનું? મિત્રો, આજે કુટુંબના કોઈ પણ સભ્ય સાથે ઝઘડો નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.